ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજની જો સરસ મોર્નિંગ થઈ ગઈ છે ને, તો સવાર સવારમાં છે ને કાલના મુઠિયા ખાધા, મજા આવી ગઈ. ઠંડા મુઠિયા હોય ને વધારે મજા આવે ખાવાની. પરેને તો બહુ વધારે જ મજા આવી, કારણ કે સવારમાં એમને ચા સાથે ખાધા. એટલે સાંજે મેં પૂછ્યું કાલે ડિનર ટાઈમે કે ચા બનાવું, તો કે ના, પછી ઊંઘ ના આવે ને એટલે કે, અને આપણે તો ચા પીવી હોય નહીં એટલે ચાલે. એટલે અત્યારે શોપિંગ સેન્ટરમાં જઈશ, થોડું આંટો મારી અને પછી જઈશું સલૂન ઉપર. આજે જોઈએ શું શું છે શોપિંગ સેન્ટરમાં. મને કંઈક લેવાનું તો હતું, યાદ આવે તો. યસ, નવરાત્રી માટે મને પેલું આપણે ડાયરેક્ટ ખબર નાની નાની ચોટલીઓ વાળે ને ઊન લઈને, અને એનાથી મને એ લેવાની છે. મને લાસ્ટ ટાઈમ મેં લીધી હતી, આ વખતે હોપફુલી મને મળી જવી જોઈએ. અહીંયાથી મળશે ને તો એ લેવાની છે. ઊનની દોરી, એટલે એનો રોલ આવે ને એ. દર વખતે હવે ગઈ આ વખતે છે ને ઇન્ડિયાથી લઈને જવું છે આ બધું. ઘણી વખત કેવું યાદ ના આવે, લેવા જઈએ ને ત્યારે ઘણી વખત સ્ટોરમાં હોય પણ નહીં, અહીંયા જોતું હોય ને ત્યારે. અને ઇન્ડિયામાં તો આપણે ખબર ને આખી સ્પેશિયલ શોપ જ હોય આની. એમ તો વેમ્બલી જઈએ તો બધું મળી જાય અમને, પણ વેમ્બલી જવાનો ટાઈમ હોતો નથી. જો આ બધા પરફ્યુમ્સ, હજી બધું ઓપન થયું નથી, હજી ઓપન થાય છે બધું ધીરે ધીરે. જો આ તો હજી બંધ જ છે ટોયની શોપ. મને જો અહીંયા મળી તો કઈ ઊન, પણ કલર જ એકેય નથી મને જે જોઈએ છે ને. હમ એક પણ કલર એવા નથી કે મને ગમે, મલ્ટી કલર છે જ નહીં. હા હા, ચલો, મારો ધક્કો વસૂલ નહીં થાય હવે. આવું વેલણ જો મારા આંટી યુઝ કરતા હતા, આવું જાડું. મારથી તો હલે જ નહીં આ વેલણ. એકદમ મસ્ત સનશાઇન છે અત્યારે. હવે પાછું કાલથી તો વરસાદ જ બતાવે છે. નવરાત્રીમાં તો આખું વીક વરસાદ બતાવે. I hope કે વીકેન્ડમાં વરસાદ ના હોય, વીક ડેઝમાં ચાલે. વીકેન્ડમાં આપણે ગરબા રમવા જવું હોય ને વરસાદ હોય ને, અહીંયા તો બધી જગ્યાએ કેવું કે બંધ જ હોય, હોલમાં જ હોય, પણ ચણિયાચોળી પહેર્યા હોય તો આપણે ઓબ્વિયસલી કારમાં જઈએ, પણ પછી ત્યાંથી તો હોલ સુધી પહોંચવા માટે તે ચાલવું તો પડે ને. ભીનું હોય તો મજા ના આવે. ચણિયાનો ઘેરે એટલો હોય કે બધું પકડીને કેટલું ચાલવાનું એમ. તો હોપફુલી વરસાદ ના આવવો જોઈએ.
અને બધાની નવરાત્રિની તૈયારી તો થઈ જ ગઈ હશે મને ખબર ત્યાં સુધી. હું છે ને આ સન્ડેના મારું મારું પણ જે પણ ઓક્સોડાઇઝ બધું કલેક્શન છે ને બતાવીશ. I hope કે મારી નવી ચણિયા ચોળી આવી જાય તો ભલે, કારણ કે મેં નોર્મલી છે ને હું નવરાત્રિ પહેલાં એવરી ટાઈમ કુરિયર કરાવું ઇન્ડિયાથી, પણ આ વખતે બન્યું એવું કે મેં છે ને ટિકિટ બુક કરાવીને અમે લોકોએ ઇન્ડિયા જવાની, તો પછી મેં કીધું કે હવે એક ચણિયાચોળી માટે હું ક્યાં કુરિયર કરાવડું ને એક જ ચણિયાચોળી છે. તો મારી ફ્રેન્ડ ઇન્ડિયા ગઈ છે ને એણે મને કીધું કે હું લઈ આવીશ એવું, બટ let see, હવે એ દૂર રહી છે એટલે મારા ભાઈ હવે બીજાને કીધું છે એકને કે એની જોડે હું મોકલાઈ દઈશ એમ તારી ચણિયાચોળી. તો હવે જોઈએ, મારો ભાઈ આપવા જવાનો છે, મારા એનો ફ્રેન્ડ છે ને કોઈ આવવાનો છે હમણાં એક બે દિવસમાં, તો તો હું ફૂલી આવી જશે તો નવી પહેરીશ, એટલે મારી પાસે ગયા વર્ષની પણ છે જ તે, એ પહેરી લઈશ અને એન્જોય કરીશું. ચાલો તો થોડી વાર બહાર ફરવા નીકળી છું અને મને લાગે છે આજે લાસ્ટ ડે આવો હશે કે વિધાઉટ જેકેટ છું. હવેથી પછી ઠંડી શરૂ હશે એટલે કંઈક ને કંઈક નોર્મલ જમ્પર, થોડુંક ફ્લીસ એવું કે એવું તો કંઈક પહેરવું જ પડશે, એમને આવી રીતે બિંદાસ નહીં ફરી શકે. આ થોડુંક સારું લાગે, નહીંતર કેવું થાય એવરી ટાઈમ કપડાનું વજન બહુ લાગે, જેકેટ ને બધું પહેરીને ક્યાંક નીકળીએ તો કંટાળો આવે બધું પહેરવાનું ને નીકળવાનું. આવું વેધર હોય ને તો એ ફ્રીથી જ્યારે ફ્રી પડે નીકળી જવાનું ફટાફટ બારે, મજા આવે. ચાલો થોડી વાર ફરી લઉં બહાર, માર્ક્સ એન્ડ સ્પેન્સરમાં જવું છે તો ત્યાં થોડી વાર શોપિંગ કરીશ, કંઈક ગમશે તો લઈશ, ગમશે તો કુકીઝ કે એવું જ કંઈક, અને પછી પાછા સલૂન ઉપર આવી જઈશું. આવીને દેવમને તો રોજે ફૂટબોલ જ રમવું હોય. રોજે ડિનરમાં શું બનાવું? ઠંડી લાગે છે અત્યારે ઘરમાં આવીને તો, કારણ કે સોક્સ ને એવું પહેરેલું હતું ને તો નહોતું લાગતું કશું ઠંડીને. આજે જો હું ફૂદીનો લઈને આવી છું, કંઈક બનાવીશું હજી. કાકડી લેતી આવી. આજે મને બસે એટલી હેરાન કરી છે ને, હું એક કલાક ઊભી રહી છું બસ સ્ટોપ ઉપર, એક કલાક. અને એ મને સામે પડે એનું કામ પતાવીને પછી મને લેવા આવ્યા ત્યારે હું ઘરે પહોંચી અત્યારે. બોલો નહીં
શું બોલવાનું?
કંઈ નહીં, તારે તો દીવાબત્તી કરી દે ચલ ભગવાનને. હવે
હમ.
આજે જો ડિનરમાં છે ને એકદમ મસાલાથી ને વેજીટેબલથી ભરપૂર વઘારેલી ખીચડી બનાવું છું. વઘાર કરી નાખ્યો છે, હવે બસ લીડ બંધ કરી દઈએ. થોડું આજે સિમ્પલ. આ પેલા એવું વિચાર્યું કે બહાર જઈશું અમે જમવા, હું પરેંગ ને દેવમ એવું, પણ પછી લેટ જ એટલું થઈ ગયું ને એટલે હવે ઘરે આવી ગયા. પરેંગને કામ આવી ગયું હતું થોડુંક અને મારે ઓલરેડી લેટ થઈ ગયું વધારે જ, એટલે દેવમ કે મમ્મા બહાર જવાના હતા ને, મેં તો હવે કંઈ નહીં નેક્સ્ટ વીક જઈશું. સરસ બની ગઈ છે, પણ લવિંગ નાખ્યો ને પહેલાંથી જ નીકાળી નાખું, નહીં તો લવિંગ કોઈને ગમે નહીં, મોઢામાં આવે ને તો ટેસ્ટ ના મજા આવે. સરસ બની ગઈ છે, મિક્સિંગ કરી જમી લઈએ. બહુ વધારે જ લેટ થઈ ગયું છે આજે. ગરમા ગરમ ખીચડી જોડે પરે દહીં,
દહીં દહીં થોડું ગળ્યું બનાવીએ, શુગર નાખીને મસ્ત મજા આવે.
હા ગળી દહીં થોડું ભાવે, ખીચડી જોડે થોડી ભાવે. તમને ખાવું હોય તો ખાજો, હા તમે ખાજો, અમને ના ભાવે.
મન તો ભાવે.
મને તો ગળ્યું દહીં આ પહેલી વખત મેં સાંભળ્યું આવું ગળ્યું દહીં ને ખીચડી.
તેમાં શું થઈ ગયું? ગળ્યું દહીં ખવાય, મજા આવે. એમાં કઈ છે?
નો કાલ તો મુઠિયા બનાવ્યા હતા ને એટલે કંઈ નથી.
વરાળ લાગે બરાબર. આમ તો જો મચ્છર કેટલું હોય, ગયું અંદર, ગયું અંદર, ગયું અંદર ગયું. તમે ખોલ્યું એટલે પરે.
બૂમો ના પડે, તમે બીવડાવો નહીં.
તમે પોતે જ બી ગયા હોય તો શું કરવું?
તો હવે ક્યાં ગયું હશે?
હમ આજે મા દીકરો જો કેવા મસ્ત બેસી ગયા છે ને કેટલા ટાઈમ પછી સાથે, ને તો દેવમને છે ને સુવાનો ટાઈમ થઈ ગયો હોય અત્યારે.
હે હમ મને સુઈ જાઉં છું.
બેસ ને બેટા મમ્મા સાથે થોડી વાર.
હું સુઈ જાઉં. હમ
દેવમને રોજે સુવાનો ટાઈમ થઈ જાય, કારણ કે એને school early early breakfast club join કરી છે ને એને, તો એમાંય જવાનું હોય. અને તમને શું કરાવે છે બ્રેકફાસ્ટ ક્લબમાં દેવમ?
ટેસ્ટ સેટ્સ માટે સીકર એવું બધું વસ્તુ, એવું બધું.
ઓકે. અને આજે ચલો હવે એકાદ શ્લોક બોલી દે. ઘણા બધા આપણા જે Sangeeta ડોમડિયા છે ને એની તો મેસેજ હોય જ છે દેવમ, કે દેવમને કહેજો ને કે શ્લોક બોલે.
I'm tired. Hey. Okay.
એકાદ શ્લોક બોલી દે ચલ મારો દીકરો. પછી એ તારે વિચાર કરવાનું શેની વાળી.
January.
મને તો તારો વન ઓફ the favourite શ્લોક છે મારો.
Um, can I please do it?
hmm
Yeah. G. <laughs> ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
Good job. આજે મેં સુમિતા માસી છે ને એ કહેતી હતી કે દેવમ સરસ શ્લોક બોલે છે કે.
Yeah. Thank you, thank you.
Thank you, thank you, thank you.
Thank you, everybody.
અને કે દેવમ બહુ ડાયો છે. એમાં તો હું સાચું નથી કહેતી કે દેવમ ડાયો છે એવું.
Mm, કેમ?
દેવમ નોટી બોય છે, મારો naughty boy છે.
હું not હું નોટી નથી.
નોટી નથી. દેવમ સ્માઇલ કરે છે ગટિયો.
હમ.
આજે ક્રિકેટ ક્લબ હતી બેટા?
હા.
ઓકે. અને દેવમ હવે સ્વિમિંગમાં જાય ને ત્યારે કહેજે પેલામાં કે હવે તારું લેવલ ક્યારે અપ કરવાના છે.
મેં કીધું છે કે છે કે મને બે પેલું આ કરવાનું છે પેલું.
છે મીરા સાગર, એમની કોમેન્ટ છે, અપેક્ષાબેન મસ્ત મુઠિયા બનાવ્યા, તમારા હેર બ્યુટીફુલ લાગે છે. Thank you so much. Muthiya સરસ બન્યા હતા, તમે લોકો ટ્રાય કરજો. ઘણા બધાના મેસેજ છે કે મુઠિયા સરસ છે, રેસીપી સારી છે. અને બીજા છે જય શ્રી કૃષ્ણ, એણે કીધું છે કે Apeksha, on what date are you going to India?
દિવાળીમાં જઈએ છીએ.
હા, એટલે દિવાળીમાં એમ, પણ ડેટ નથી હજી કીધી ને આપણે એટલે. છે અમારા નેહા, એમનું આઈડી છે, એમ લખ્યું છે કે ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટ પર્પઝથી લેવાના છો ઇન્ડિયાથી અપેક્ષાબેન? ના ના, ઇન્વેસ્ટમેન્ટ પર પહેલાં પર્પઝથી તો નહીં, મને તો ખાલી સિમ્પલ આપણે હાથમાં પહેરવાની બ્રેસલેટની ઈચ્છા છે લેવાની, મારી પાસે છે નહીં એટલે એ લેવું છે ઘરમાં રૂટીનમાં પહેરવા માટે જ. ઇન્વેસ્ટમેન્ટ માટે તો આ વખતે લેવાય એવું જ નથી. દર વર્ષે અમે લઈએ થોડું થોડું, એટલે બહુ તો ના લઈએ, પણ આ વખતે તો લેવાનું જ નથી, બહુ જ એક્સપેન્સિવ છે એટલે.
રિયા જેસાણી, હા, રિયા નામ છે. હાય અપેક્ષા, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. I wanted to ask, your hair is amazing, where do you do where do you work, as I want to come to do my hair dye and cut. Okay, તો હું નોટિંગ હિલમાં કરું છું. તમને આવવું હોય તો મને કહેજો, મને ઈમેલ કરજો, તો હું પ્રોપર એડ્રેસ ને બધું આપી દઈશ. ઓકે, પ્રીતિ પરીખની COMMENT છે કે મારી COMMENT ને રીડ કરી કાલની બદામ કેસરવાળી. સોરી, મને યાદ નથી રહ્યું. મેં વાંચી હોય પણ હું ભૂલી ગઈ હોય ઘણી વખત, બહુ બધી COMMENT હોય ને તો. તો thank you so much બધાને COMMENT કરવા માટે. સરસ COMMENT કરી હતી અને મુઠિયા સારા બન્યા હતા એવું બધાએ કીધું છે. તો thank you. ફરીથી મળીશું કાલે નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ. અને તમારા લોકો નવરાત્રિની તૈયારી કેવી ચાલે છે એ પણ કહેજો. અમદાવાદમાં તો ફૂલ વરસાદ છે, અમારે થોડું વેધર સારું થવાનું છે, તો હોપફુલી અમે જ્યારે જવાના છે ત્યારે સારું હોય. ચાલો, મળીએ કાલના વ્લોગમાં. બાય.